એકવાર કલ્યાણના સુબેદારનો ખજાનો મુગલના બંદોબસ્ત સાથે કલ્યાણથી વિજાપુર જઈ રહ્યો હતો. આ વાતની જાણ મરાઠા સરદાર આબાજી સોનદેવને થઈ અને એમને વિચાર્યું કે આ ખજાનો લૂંટી અને શિવાજી જોડે જો આપણે રજૂ કરીશું, શિવાજીને અર્પણ કરીશું તો શિવાજી ખુશ થશે. એ કેસરીઓ લાજે એવું એક પણ કામ મારે કે કોઈ પણ મરાઠાએ ન કરવું જોઈએ. સિંહાસન પરથી નીચે ઉતરી અને શિવાજી મહારાજ પાલખીનો પડદો હટાવે છે તો ખૂબ જ સ્વરૂપવાન સ્ત્રી થર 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 કાપતી હોય, કારણ કે સારી રીતે જાણતી હતી કે દુશ્મન રાજાના હાથમાં જ્યારે કોઈ સ્ત્રી પકડાઈ જાય તો એની શું હાલત થાય છે. શિવાજી મહારાજ બે ડગલા પાછળ ખસી અને કહે છે કે બેન છો, જો મારી માં જીજાબાઈ આટલી સુંદર હોત ને તો શિવાજી એટલે કે હું પણ આજે આટલો સુંદર હોત. મારા સૈનિકો વતી જે ભૂલ થઈ છે એની માફી ચાહું છું અને આપને આપના સન્માન સાથે આપને ઘરે પરત કરવાનું વચન આપું છું.